નમસ્કાર દર્શક મિત્રો ઉચ્ચ પરમારની ચેનલ મે જો રહી છે લોક સમાચાર તો જોઈએ આજના સમાચાર લાઠી બાબરા પંથકના ધારાસભ્ય જનક તડાવિયાના સઘન પ્રયાસોના ફળ સ્વરૂપે બાબરા તાલુકાના મોટા દેવળિયા અને રાણપરા ગામને જોડતા અગત્યના માર્ગને રિફ્રેશિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 50 લાખનો માતબલ ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે આ મંજૂરીથી લાંબા સમયથી બિસ્માર હાલતમાં રહેલા આ માર્ગ પરના પ્રવાસીઓને સ્થાનિકો મોટી રાહત મળશે. મોટા દેવાળિયા અને રાણેપરડા ગામ વચ્ચેનો આ રોડ આસપાસના અનેક ગામો માટે મુખ્ય પરિવહન માર્ગ તરીકે સેવા આપે છે. રોડની ખરાબ સ્થિતિને કારણે ગ્રામજનોએ અવરજવરમાં ભારે મુશ્કેલી પડતી હતી. આ સમસ્યા ધારાસભ્ય જનક તળાવિયાના ધ્યાન પર આવતા તેમણે તાત્કાલિક ધોરણે આ માર્ગ અને કરવા માટે રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી ધારાસભ્ય જનક તળાવિયાની રજૂઆતને પગલે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડના કામ માટે રૂપિયા પચાસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે આ ગ્રાન્ટ દ્વારા રોડનું સંપૂર્ણપણે રિફ્રેસિંગ કરવામાં આવશે જેનાથી માર્ગની ગુણવત્તા સુધરશે અને વાહન વ્યવહાર સરળ બનશે ધારાસભ્ય જનક તણાવે આ અંગે જણાવ્યું હતું કે લાંબા સમયથી આ રોડ સ્થિતિ ચિંતાજનક હતી જેના કારણે લોકોને હાલાકી ભોગવવી પડતી હતી આજે સરકારે આ રજૂઆત ધ્યાને લઈ તાત્કાલિક આટલી મોટી રકમ મંજૂર કરી છે તે બદલ હું મુખ્યમંત્રીશ્રીઓ અને માર્ગ મકાન મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું આ રોડનું કામ પૂર્ણ થવાથી મોટા દેવળિયા રાણાપરડા અને રાજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ઘણો ફાયદો થશે અને તેમના સમય તથા શ્રમ બસશે આ સમાચારથી સમગ્ર પંથકના ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે તેઓએ ધારાસભ્યજનક જનક નો આભાર માન્યો હતો અને આ કામગીરી વહેલી તકે શરૂ થાય તેવી આશા વ્યક્ત કરી હતી તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ